રોડ પર ડમ્પર ચાલકે સ્ટેરિંગ પરથી કાબૂ ગુમાવતા સંપર્કે એક ઘરના કોડ અળયું હતું વારંવાર બનતી આવી ઘટનાઓ લઈને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો વડોદરા શહેર અને આસપાસના વિસ્તારોમાં ચાલતી કામગીરીમાં બેફામ રીતે ડમ્પર દોડી રહ્યા છે કેટલીક કામગીરીઓમાં કોર્પોરેશનના કોન્ટ્રાક્ટ આપેલા હોય છે તેના વાહનો પણ બેફામ દોડી રહ્યા છે

આ વિસ્તારના રસ્તાની પણ દુર્દશા છે લોકોએ બેફામ દોડતા ડમ્પરો વિશે વારંવાર રજૂઆત કરી છે પણ તંત્ર લોકોની સમસ્યાને દરકારે લેતું નથી તેમાં આજે એક ડમ્પર ચાલકે સ્ટેયરિંગ પરથી કાબુ ગુમાવતા બિલ ચાપડ રોડ પર રહેતા ઠાકોરભાઈ પટેલના ઘરની કોર્ટને અડી ગયું હતું સદનસીબે આસપાસ કોઈ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી કે વારંવાર બનતી આ પ્રકારની ઘટનાઓને લઈ સ્થાનિકો એકત્ર થયા હતા તેમજ તંત્ર સામે નારાજગી દર્શાવી હતી લોકોએ જણાવ્યું હતું કે આ બેફામ રીતે દોડતા ડમ્પરોના કારણે અમે રસ્તા પર ભયના મારે નીકળી શકતા નથી અને આ ડરનો કારણે સતત બીને રહેવું પડે છે અઠવાડિયા દરમિયાન બીજી આવી ઘટના બની છે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા યોગ્ય નિરાકરણ લવાતું નથી લોકોએ સારા રસ્તાની માંગ કરી હતી સાથે જ આ મુદ્દે યોગ્ય નિરાકરણ નહીં આવે તો આવનાર સમયમાં રસ્તો બંધ કરી ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી ડમ્પર વાળા રોજ આવે છે અહિયાં અમારે ઘરમાં આટલું બનાવ્યું છે ઘર પણ અમારે બીકના મારે જ રહેવું પડે છે છોકરા અમારા રમતા હોય છે અહિયાં અમે ઘરકામ કરતા હોય છે અમારે કામ વાળી કચરા પોતા હોય અમે કપડા સુકવતા હોય તો અમારે બીતા બીતા જ રેવું પડે છે કયા ટાઈમે શું થશે ઘુસી જશે એ અમને ખબર જ નહીં પડતી શું કરવાનું એમને એ કરવી પડે અરજી કરવી પડે કે તમે કઈક બચાવ ને તો બીજો રસ્તો કોઈ કરો એ તો હવે તો એ લોકો કરે ને અમે તો શું કરી શકીએ અમે તો કહી શકીએ કે ભાઈ અમારી આવી જીવના જોખમે રેવું પડે છે અમારે ઘરના ના બંધ રાખીને રહેવું પડે છે હું કપડા સુકવતી હતી બાર સવાર આઠ ને વીસ આઠ સવા વચ્ચે થયું હું અહિયાં કપડા સુકવતી હતી કપડાં સુકવતા સુકવતા ત્યાં તો બાજુ વાળો છોકરો મારો દોડીને આવ્યો અને કહ્યું ને કે તમે ઉભો રાખો ને બ્રેક મારો એટલે બ્રેક મારી મારીને તો અહીંયા અંદર સીધું ઘૂસી જાય ડ્રાઈવર હતો ડ્રાઈવર આયેલ મારો છોકરો આવીને ડ્રાઈવર પાસેથી ચાવી લઈ લીધી કે ભાઈ ચાલો અમે તમે બંધ કરી દો

કે અમે વારંવાર કે રજૂઆત કે વારંવાર મૌખિક કહેતા હોય પણ આ રસ્તે અને વળાંકની અંદર તો એવું છે કે દાદુપુરા પાદરા જવરપુરા અને આ બાજુ આટલા તરાથી ચારેવ ચારેવ રસ્તાએ જો અહીંયા આગળ મેળો ના હોય એટલી બધી પબ્લિક એટલી બધી પબ્લિક છતાંય આ બહુ જાનહાનિ દરરોજ એક તો થાય છે અકસ્માતથી કે કોઈક અથડાય કોઈ પડે કોઈ બાઇક વાળો અને ચોવીસ કલાક ધમધમતો રોડ છે છતોય આ કોઈ કાળજી લેતું નથી એટલે અમારે આજે આ ન્યૂઝ પર આવવું પડે અને આ રોડ આગળ નહીં થાય તો અમે અહીંથી બમ્પરયો ને કસવા દઈએ અને રાતે સાહેબ તમે આવીને જુઓ તો તમને ખ્યાલ આવશે કે વાસ્તુ સત્ય શું છે બસ ખાલી આવો તમે આ બિલ ગામ છે બિલ ગામ થી આట్లాદ્ર જે તરફ જતા અને બિલ ગામ થી ચાપળ જવાની ચાર રસ્તા છે ત્યાં આગળ ઠાકોરભાઈ પટેલનું ઘર આવેલું છે ઠાકોરભાઈ પટેલના ઘરના ગેટની અંદર નાના બાળકો એમના રમતા હતા જો આ ડર ગેટ તોડીને અંદર ગયો તે બાળકોનો કચ્છ નીકળી ગયો હોત અને મોટી જાનહાની થઈ હોત આ અઠવાડિયામાં બીજી વખત થયું છે વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રના તંત્ર કોઈ વાત અથડાતી નથી સતત આ બેફામ ડમ્પરો ચાલે છે ડ્રાઈવરો કોઈ સાંભળવા તયા નથી એના કોન્ટ્રાક્ટરો કોઈ એટલે રજૂઆત કરતા એવું કહે છે કે અમે કંઈ કરી શકીએ નહીં જાઓ કોર્પોરેશનમાં તમારે થાય કરી લો કોર્પોરેશનના કોન્ટ્રાક્ટ આપેલો છે આ જો આનું નિરાકરણ નહીં આવે તો આ રસ્તો બંધ કરવામાં આવશે અને અહિયાં ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું આ રસ્તા થી એક પણ વેહિકલ જવા નહી દઈએ પછી